નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકાની 72 ગ્રામ્ય પંચાયતની સામાન્ય ચૂંટણી માટે છેલ્લા દિવસ સુધી 352 સરપંચ અને 1355 સભ્યોની ઉમેદવારીના ફોર્મ ભરાયા. ઝાલોદ તાલુકામાં ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં છેલ્લા દિવસે ફોર્મ ભરવા ધસારો, નગરમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. 72 ગ્રામ્ય પંચાયત તેમજ 601 સભ્યો માટે ચૂંટણી યોજાશે. જાણવા મળેલ સૂત્રો મુજબ સાત ગ્રામ્ય પંચાયત સમરસ થયેલ છે. ઝાલોદ તાલુકામાં આજરોજ 8/6/2025 સોમવારના રોજ ગ્રામ્ય પંચાયત તેમજ વોર્ડ સભ્યોની ચૂંટણી અંગે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોવાથી તાલુકા પંચાયત તેમજ મામલતદાર કચેરી ખાતે મોટા પ્રમાણમાં ભીડ જોવા મળી. ગ્રામ્ય પંચાયતની ચૂંટણી સંદર્ભે દરેક ઉમેદવારો પોતાના સમર્થકો તેમજ ગ્રામ્ય શૈલીમાં ઢોલ કુંડી સાથે વાજતે ગાજતે ફોર્મ ભરવામાં આવ્યા હતા. આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોવાથી મોટા પ્રમાણમાં ઉમેદવારો પોતાના સમર્થકો સાથે ફોર્મ ભરવા આવતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ચૂંટણી સંદર્ભે અંદાજિત 3000થી વધુ ફોર્મ ઉમેદવારો અને સભ્યો તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતેથી વિતરણ કરવામાં આવ્યા હતા. 72 ગ્રામ્ય પંચાયતમાં 14 ચૂંટણી અધિકારીની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં તાલુકા પંચાયતના નવ અને મામલતદાર કચેરીના પાંચ ચૂંટણી અધિકારી નીમવામાં આવ્યા હતા. 72 ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં 30 મહિલા અનામત અને 42 પુરુષો માટે સરપંચની ઉમેદવારી માટે ફોર્મ ભરવામાં આવ્યા હતા. જાણવા મળેલ સૂત્રો મુજબ સાત જેટલી ગ્રામ્ય પંચાયત સમરસ થયેલ છે. આ માહિતી સત્તાવાર મળેલ નથી, પરંતુ આ માહિતી ગ્રામજનો દ્વારા મૌખિક આપેલ છે, જેથી સત્તાવાર માહિતી મળ્યા બાદ જ આ ગ્રામ્ય પંચાયત સમરસ ગણવામાં આવશે. આજરોજ છેલ્લા દિવસે કુલ 67 ગ્રામ્ય પંચાયતની ચૂંટણી માટે 349 સરપંચોના ફોર્મ અને 1349 સભ્યોના ફોર્મ ભરાયા, તેમજ પાંચ પેટા ચૂંટણી માટે ત્રણ સરપંચ અને છ સભ્યોના ફોર્મ ભરાયા હતા. કુલ 52 ગ્રામ્ય પંચાયત માટે 352 સરપંચના ફોર્મ તેમજ 1355 ફોર્મ ભરાયેલા હતા. તાલુકા રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.
રાજ્ય ચૂંટણી આયોગના ચૂંટણી કાર્યક્રમ અંતર્ગત ઝાલોદ તાલુકાની અંદર ટોટલ 67 સામાન્ય ચૂંટણી અને પાંચ પેટા ચૂંટણી સહિત કુલ 72 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજનાર છે. અને આ ચૂંટણીના કાર્યક્રમ મુજબ આજે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી અને એ મુજબ ઝાલોદ તાલુકાના કુલ 14 ચૂંટણી અધિકારીશ્રીઓ દ્વારા આપણા ઝાલોદ તાલુકામાં સરપંચ માટેના કુલ 352 કેન્ડિડેટના ફોર્મ અને સભ્યના 1355 જેટલા ઉમેદવારી ફોર્મ રજૂ થયેલા છે.